નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે ડોમિનોઝ પિઝાની સામે એક ટુ વ્હીલર એક્ટિવા ચાલક દ્વારા ઊભેલી ફોર વ્હીલર ગાડીના પાછળથી ધક્કાભર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. એક્ટિવા ઉપર બે યુવાનો સવાર હતા જે નશાની હાલતમાં હતા. એક્ટિવા ચાલક દીપ પટેલને સારવાર અર્થે એકસો આઠ દ્વારા એસઓજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ નશાની હાલતમાં હોવાથી દીપ પટેલ સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં પાછળ બેસેલ અન્ય યુવાન કે જેનું નામ જય પટેલ જણાવ્યું હતું કે જે પોતાની ઓળખ મારા પિતા ડીવાયએસપી છે એવું કહી રહ્યો હતો તથા પત્રકાર અને લોકટોળા સાથે ગાળાગાળી કરી હતી. તમારાથી જે થાય એ કરી લેજો અને વિડીયો ઉતારવા માટે રોકી રહ્યો હતો. ઘટનાની જાણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં થતાં માંજલપુર પોલીસ સ્ટેશનને બે પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ આ યુવાનો પોતાની ઓળખ ડીવાયએસપીના પુત્ર તરીકે આપતા આ બંને પીસીઆરમાં આવેલ માંજલપુર પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા કોઈપણ પ્રકારની પૂછપરછ કર્યા વગર કે કોઈપણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર યુવાનને પકડ્યા વગર ત્યાંથી જતા રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
બોલાવો, અહીંયા બોલાવો, બોલાવીને એસીપી, હું ડીવાયએસપી, તમે તમે જેને બોલાવો બોલાવો, બોલો, તમે જેને બોલાવો એને બોલાવો.
કેટલો પેક મારેલો?
કોઈ મેં તો બહુ કઈ બહુ મેં નથી માર્યો, મેં નથી માર્યો.
હે?
શું હાલ શું બનાવ બન્યો હતો અને તમારી શું મગજમારી થઈ?
સાહેબ, હાલ બનાવ એવો બન્યો હતો, અમે સરસ્વતી ચાર રસ્તાથી તુલસીધામ ચાર રસ્તા જઈ રહ્યા હતા તો ડોમિનોઝ પિઝાની સામે એક ટુ વ્હીલરે ફોર વ્હીલરની અંદર એક્સિડન્ટ કરી દીધો છે અને એ જે માણસ છે એને એક્સેપ્ટ કર્યું છે કે હું ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં છું અને મારી મારી નજરની સામે આ બનાવ બની રહ્યો છે, તો મેં એ માણસને હોસ્પિટલ મોકલી, હોસ્પિટલમાં દાખલ કરી આપ્યો છે.
તમારા દ્વારા બી કોઈ પત્રકાર સામે આક્ષેપ કરવામાં આવ્યો છે કે તમે ડીવાયએસપી ના છોકરા છે એવું કંઈક રૂબાબ મારતા હતા?
સર, એક્સેપ્ટ, હા, એક્સેપ્ટ, હા, એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો, પણ એ નાની મોટી ભૂલ હતી. મેં એ બધાને મારી માફી તરીકે લઈને, એ સોરી લઈને એ બધું આપણે સોલ્વ કરાવી આપ્યું છે, એવું છે સાહેબ. હા, જય પટેલ, જય પટેલ.
શું નામ છે તમારું?
તમે એવું કીધું, તમે એવું કીધું વિડીયોમાં પણ અને વિડીયો અમારી જોડે છે, એમાં પણ કીધું કે મેં પીધેલો છું, તમારે તો તમારાથી જે થાય એ તોડી દેજો.
હા હા થાય એ કલ. હા, નહીં, એવું નથી કે મનીષ, તમારું નામ મનીષભાઈ ને? મનીષભાઈ, કહેવાનો મતલબ એવો નહોતો, કહેવાનો મતલબ એવો કે પેલો છોકરો છે એને આપણે દવાખાને દાખલ કરીએ, સમજો.
હા, એ તો એ તો એ તો તમારે આવતા પહેલા એકસો આઠમાં નીકળી ગયો હતો.
અને ના ના, મારા આવે પછી મેં જ જાતે મોકલ્યો છે, કારણ કે જય મુકેશ
તમારા ફાધરનું નામ શું?
હા હા હા.
પટેલ
કયા કયા હોદ્દા પર છે?
અત્યારે હતા, હવે નથી, ડીવાયએસપી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.